નમસ્કાર દોસ્તો સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસ પર મિત્રો ધોરણ આઠની તારીખ એકવીસ નવ બે હજાર ચોવીસના રોજની વિષય અંગ્રેજીની જે એકમ કસોટી છે તેની જે સામાયિક કસોટી એટલે કે જે પ્રશ્ન બેંક છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ મિત્રો આપણી આ ચેનલ ઉપર ધોરણ આઠની અત્યાર સુધીની જેટલી પણ એકમ કસોટીઓ લેવાય છે તે બધી જ એકમ કસોટીઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે અને આવનારી એકમ કસોટીઓના પણ સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ જે છે તે આપણી ચેનલ ઉપર મુકાઈ જશે અને આ તમારી પરીક્ષા માટે પ્રથમ સત્રાંત પરીક્ષા માટે ખૂબ ઉપયોગી છે એટલા માટે આ જે સોલ્યુશન છે તેની પીડીએફ લઈ અને તેનો અભ્યાસ અવશ્ય કરી લેજો જેથી કરીને પરીક્ષા સારામાં સારામાં સારા ગુણ પ્રાપ્ત કરી શકો ચાલો તો શરૂ કરીએ ધોરણ આઠ વિષય અંગ્રેજી એકવીસ નવ બે હજાર ચોવીસ જે સામાયિક કસોટી એટલે કે જે પ્રશ્ન બેંક છે એકમ કસોટીનું તેનું સંપૂર્ણ સોલ્યુશન પ્રશ્ન નંબર એક રીડ ધ પેરેગ્રાફ એન્ડ આન્સર ધ ક્વેશ્ચન એનીવન વન કોઈ પણ પાંચ ચાલો તો અહીંયા તમે જોઈ શકો છો આપણને પેરેગ્રાફ આપેલો છે આ પેરેગ્રાફ તમારે ધ્યાનપૂર્વક વાંચવાનો છે અને એના ઉપરથી જોઈએ પહેલો સવાલ હુ હેઝ કમ્પ્યુટર સ્ક્રીન ઇન ફ્રન્ટ ઓફ ધેમ તો જવાબ આવશે ધ નાઈન કન્ટેસ્ટન્ટ્સ હેવ અ કમ્પ્યુટર સ્ક્રીન્સ ઇન ફ્રન્ટ ઓફ ધેમ બીજું વિચ સ્કૂલ ઇઝ મેન્શન ઇન ધ પેરેગ્રાફ તો જવાબ આવશે ધ સ્કૂલ મેન્શન ઇન ધ પેરેગ્રાફ ઇઝ સ્મિથ વિદ્યાલય ત્રીજું ઇઝ મિસ્ટર શર્મા ધ હોસ્ટ ઓફ ધ કોમ્પિટિશન તો જવાબ આવશે નો મિસ્ટર શર્મા ઇઝ નોટ ધ હોસ્ટ ચોથું મિસ્ટર વર્માર ઇઝ મિસ્ટર પરમાર્સ લેપટોપ ઇઝ ધ સ્કોરર ઓફ ધ ક્વિઝ ટ્રુ ઓર ફોલ્સ તો જવાબ આવશે ટ્રુ પાંચમો ફાઇન્ડ આઉટ ધ સિમિલર વર્ડ ફોર કન્ટેન્ટ ફ્રોમ ધ પેરેગ્રાફ તો કન્ટેન્ટનો સિમિલર વર્ડ થશે કોમ્પિટિશન ત્યાર પછી બીજો પેરેગ્રાફ આપણને આપેલો છે જે ધ્યાનપૂર્વક વાંચવાનો છે સમજવાનો છે અને એના ઉપરથી પહેલો સવાલ હુ વિલ આસ્ક ક્વેશ્ચન્સ તો જવાબ આવશે મિસ્ટર પરમાર વિલ આસ્ક ધ ક્વેશ્ચન્સ બીજું હાઉ મચ સ્કોલરશીપ વિલ અ સ્ટુડન્ટ ગેટ તો જવાબ આવશે સ્ટુડન્ટ્સ વિલ ગેટ રૂપીસ ટુ હંડ્રેડ એવરી મંથ એઝ અ સ્કોલરશિપ ત્રીજું કેન અ સ્ટુડન્ટ યુઝ ધ થ્રી હેલ્પલાઇન્સ તો જવાબ આવશે નો અ સ્ટુડન્ટ્સ કેન યુઝ ઓનલી ટુ ઓફ થ્રી હેલ્પલાઇન્સ ચોથું લાસ્ટ યર નંદિતા ટ્રાઇડ હાર્ડ એન્ડ રીચ હિયર ટ્રુ ઓર ફોલ્સ તો જવાબ આવશે ફોલ્સ પાંચમું ફાઇન્ડ આઉટ ધ સિમિલર વર્ડ ફોર કરેક્ટ ફ્રોમ ધ પેરેગ્રાફ કરેક્ટ માટેનો સિમિલર વર્ડ થશે અહીંયા રાઇટ ચાલો ત્યાર પછી છે ત્રીજો પેરેગ્રાફ એ તમારે ધ્યાનપૂર્વક વાંચવાનો છે જોઈએ એના ઉપરથી પહેલો સવાલ હુ પ્લેઇડ મ્યુઝિકલ નોટ્સ તો જવાબ આવશે તાનસેન પ્લેઇડ ધ મ્યુઝિકલ નોટ્સ બીજું વિચ રાગ ડીડ તાનસેન ઇનોવેટ તો તાનસેન ઇનોવેટેડ ધ મલ્હાર રાગ ક્રિએટિંગ અ મિયા મલ્હાર રાગ ત્રીજો સવાલ વોઝ અકબર ધ કિંગ ઓફ ઇન્ડિયા તો જવાબ આવશે યસ અકબર વોઝ ધ કિંગ ઓફ ઇન્ડિયા ચોથું તાનસેન વોઝ નોટ ધ જેમ ઇન અકબર સ્કો ટ્રુ ઓર ફોલ્સ તો જવાબ આવશે ફોલ્સ પાંચમું ફાઇન્ડ આઉટ ધ સિમિલર વર્ડ ફોર ઇન્વેન્ટેડ ફ્રોમ ધ પેરેગ્રાફ તો ઇન્વેન્ટેડનો સિમિલર વર્ડ થશે ઇનોવેશન ત્યાર પછી છે ચોથું પેરેગ્રાફ આપેલો છે એના ઉપરથી પહેલો સવાલ વુ ટોલ્ડ અકબર અબાઉટ સંત હરિદાસ તો જવાબ આવશે તાનસેન ટોલ્ડ અકબર અબાઉટ સંત હરિદાસ ત્યાર પછી બીજું વેર ડીડ સંત હરિદાસ લીવ તો સંત હરિદાસ લિવડ ઇન વૃંદાવન ઇન અ હર્ટ ઓન ધ બેંક ઓફ રિવર યમુના ત્રીજું વોઝ બૈજુ બાવરા ધ ડિસિપલ ઓફ સંત હરિદાસ તો જવાબ આવશે યસ બૈજુ બાવરા વોઝ ધ ડિસિપલ ઓફ સંત હરિદાસ ચોથું અકબર ગ્રીટેડ બોથ ટ્રુ ઓર ફોલ્સ તો જવાબ આવશે ફોલ્સ ત્યાર પછી પાંચમો ફાઇન્ડ આઉટ ધ સિમિલર વર્ડ ફોર ગોડ ફ્રોમ ધ પેરેગ્રાફ તો જવાબ આવશે લોડ એટલે કે ગોડ માટેનો જે સિમિલર વર્ડ છે તે થશે લોડ ત્યાર પછી છે પાંચમો પેરેગ્રાફ જે ધ્યાનપૂર્વક વાંચવાનો છે અને જોઈએ એમના ઉપરથી પહેલો સવાલ હુ સેંગ ધ રાગ દરબારી ઇન ધ રાઈટ વે તો સંત હરિદાસ સેંગ ધ રાગ દરબારી ઇન ધ રાઈટ વે બીજું વિચ મ્યુઝિકલ ઇન્સ્ટ્રુમેન્ટ ઇઝ મેન્શન ઇન ધ પેરેગ્રાફ ધ મ્યુઝિકલ ઇન્સ્ટ્રુમેન્ટ મેન્શન ઇન ધ પેરેગ્રાફ ઇઝ ધ તાનપુરા ડીડ સંત હરિદાસ મેક એની મિસ્ટેક તો જવાબ આવશે યસ સંત હરિદાસ વોઝ એંગ્રી બીકોઝ તાનસેન મેડ ધ સમ મિસ્ટેક અગેન ચોથું તાનસેન વેન્ટ ઓન ટુ ધ નેક્સ્ટ એન્ડ નેક્સ્ટ ટ્રુ ઓર ફોલ્સ તો જવાબ આવશે ફોલ્સ ફાઇન્ડ આઉટ ધ સિમિલર વર્ડ ફોર એરર ફ્રોમ ધ પેરેગ્રાફ તો એના માટેનો સિમિલર વર્ડ છે મિસ્ટેક મિત્રો ધોરણ આઠની અંગ્રેજી વિષયની જે નવનીત છે તેની અંદરથી તમને દરેકે દરેક પ્રકારના પ્રશ્નોના ઉત્તર સરળતાથી સમજૂતી સાથે મળી જશે એટલા માટે જ આ નવનીત જે છે તે દરેક વાલીઓ વિદ્યાર્થીઓ અને શિક્ષકોની પહેલી પસંદ છે જો તમે પણ ઘરે બેઠા નવનીત મેળવવા માંગતા હોય તો આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર તમને નવનીતની લિંક આપેલી છે જરૂરથી તેના ઉપર ક્લિક કરી અને સારામાં સારા ડિસ્કાઉન્ટ પ્રાઇઝ ઉપર તમે ધોરણ ત્રણથી બારનું નવનીતનું ગાલાનું પણ મટિરિયલ મેળવી શકો છો અથવા તો અહીંયા તમને એક નંબર આપેલો છે આ નંબર ઉપર કોન્ટેક કરી સંપર્ક કરીને પણ તમે આ જે નવની છે તે મેળવી શકો છો ડિલિવરી એકદમ ફ્રી છે તો અવશ્ય તેનો લાભ લેજો ચાલો ત્યાર પછી છે ક્વેશ્ચન નંબર બે પરિચ્છેદમાંથી અતાર્કિક વિગતો તારવી અને તેને સુધારે છે ચાલો તો અહીંયા આપણે જોઈએ સર્વપ્રથમ પેરેગ્રાફ તો જુઓ ગંગા યમુના ગોદાવરી એન્ડ નર્મદા આર મેજર રિવર્સ ઓફ અવર કન્ટ્રી ત્રણ નદીઓની વાત છે ગંગા ઇઝ ઇઝ ધ લાર્જેસ્ટ રિવર ઓફ ભારત અહીંયા લાર્જેસ્ટ આવશે સુપરલેટિવ ડિગ્રી બરાબર કારણ કે આગળ ધ આપેલું છે નર્મદા ઇઝ અ સ્મોલર ધેન ગોદાવરી તો અહીંયા તમે જોશો તો કોમ્પેરેટિવ ડિગ્રી આવશે એટલે અહીંયા સ્મોલર આવશે સ્મોલર ધેન ધ ગોદાવરી યમુના ઇઝ અ શોર્ટર ધેન ગોદાવરી તો અહીંયા તમે જોશો તો શોર્ટર જવાબ આવશે યમુના ઇઝ અ શોર્ટર ધેન ગોદાવરી એન્ડ લાર્જર ધેન નર્મદા અને અહીંયા લાર્જર આવશે અને નર્મદા ઇઝ ધ સ્મોલેસ્ટ અમોંગ ઓલ અબો અને અહીંયા જવાબ આવશે આપણો સ્મોલેસ્ટ ચાલો ત્યાર પછી આપણે જોઈએ બીજું ધેર આર થ્રી સ્ટુડન્ટ જય ઇઝ અ ટોલર ધૅન અધર ટુ સ્ટુડન્ટ તો અહીંયા ટોલર આવશે વિજય ઇઝ ધ શોર્ટેસ્ટ તો અહીંયા શોર્ટેસ્ટ આવશે હી ઇઝ ધ હેવિએસ્ટ તે શોર્ટેસ્ટ છે પણ હેવીએસ્ટ છે એટલે કે સૌથી વજનદાર છે રનવિજય ઇઝ ધ લાઇટેસ્ટ બટ ઇઝ નોટ ધ શોર્ટેસ્ટ અહીંયા શોર્ટેસ્ટ આવશે ને અહીંયા લા લાઇટેસ્ટ આવશે ત્યાર પછી ત્રીજું ડાયજેસ્ટિવ બિસ્કિટ આર લાઇટર ધેન નોર્મલ બિસ્કિટ અહીંયા લાઇટર આવશે નોર્મલ બિસ્કિટ આર ચીપર એટલે કે જે નોર્મલ બિસ્કિટ જે હોય છે તે સસ્તા હોય છે ન્યૂટ્રી બિસ્કિટ્સ ઓફર મોર એનર્જી ધેન ડાયજેસ્ટિવ બિસ્કિટ્સ નોર્મલ બિસ્કિટ્સ હેવ અ મોર સુગર ધેન ડાયજેસ્ટિવ બિસ્કિટ ડાયજેસ્ટિવ બિસ્કિટ્સ આર ધ બેસ્ટ ઓપ્શન અમોંગ ઓલ તો અહીંયા જવાબ આવશે બેસ્ટ ચાલો ત્યાર પછી છે ચોથું વી હેવ અ ચેર અ ટેબલ એન્ડ અ બ્લેક બોર્ડ ઇન ધ ક્લાસરૂમ ધ ચેર ઇઝ બિગ્ગર અહીંયા આવશે બિગ્ગર બિગ્ગર ધેન ધ ટેબલ ધ ટેબલ ઇઝ અ બિગ્ગર ધેન ધ બ્લેક બોર્ડ અહીંયા આવશે બિગ્ગર ધ બ્લેક બોર્ડ ઇઝ ધ બિગેસ્ટ ઓફ ઓલ અહીંયા જવાબ આવશે બિગેસ્ટ ધ ચેર ઇઝ ધ લાઇટર ધેન ધ બ્લેક બોર્ડ અહીંયા આવશે લાઇટર અને ધ બ્લેક બોર્ડ ઇઝ અ વેરી હેવી અહીંયા જવાબ આવશે હેવી ચાલો ત્યાર પછી પાંચમું ધેર આર થ્રી વ્હીકલ્સ અ બાયસિકલ અ બાઇક એન્ડ અ કાર અ બાયસિકલ ઇઝ અ લાઇટર ધેન અ બાઇક અ બાઇક ઇઝ હેવિયર ધેન અ બાયસિકલ અ કાર ઇઝ હેવિએસ્ટ ઓફ ઓલ અ કાર રન્સ ફાસ્ટર ધેન અ બાઇક અને બાયસિકલ ઇઝ અ ચીપેસ્ટ ઓફ ઓલ અહીંયા જવાબ આવશે ચિપ્પેસ્ટ ચાલો ત્યાર પછી છે ક્વેશ્ચન નંબર ત્રણ ફ્રેમ અ ક્વેશ્ચન ટુ ગેટ ધ અંડરલાઇન વર્ડ આપણે કે પ્રશ્નાર્થ વાક્ય બનાવવાના છે જે શબ્દ નીચે આપણને અંડરલાઇન આપેલો છે તે શબ્દને દૂર કરીને પેલું ધેર આર સિક્સ એપલ્સ ઇન ધ બાસ્કેટ સિક્સ છે તો હાઉ મેની વડે બનશે તો હાઉ મેની એપલ્સ આર ધેર ઇન ધ બાસ્કેટ પ્રશ્ના ચિહ્ન નીતાક્ષી ઇઝ અ બેકિંગ અ કેક કેકની ચેન્ડલ લાઈન છે તો જવાબ આવશે વોટ ઇઝ નીતાક્ષી બેકિંગ અમિત વોઝ ઇન ગાંધીનગર લાસ્ટ વીક ગાંધીનગરની ચેન્ડલ લાઇન છે તો વેરથી બનશે વેર વોઝ અમિત લાસ્ટ વીક અબ્દુલ વેન ટુ અમન્સ હાઉસ યસ્ટરડે યસ્ટરડેની ચેન્ડલ લાઈન છે એટલે વેનથી બનશે તો વેન ડીડ અબ્દુલ ગો ટુ અમન્સ હાઉ ત્યાર પછી છે પાંચમું ધેર ઇઝ અ લિટલ વોટર ઇન ધ જગ એમાં લિટલ નીચે અંડરલાઇન છે એટલે હાઉ મચ વડે બનશે તો હાઉ મચ વોટર ઇઝ ધેર ઇન ધ જગ ત્યાર પછી બીજો વિભાગ અહીંયા છે ધેર આર ટેન ઓરેન્જીસ ઇન ધ બાસ્કેટ તો ટેન નીચે છે એટલે હાઉ મેની વડે બનશે તો હાઉ મેની ઓરેન્જીસ આર ધેર ઇન ધ બાસ્કેટ ત્યાર પછી બીજું કાજલ મેડ કાજુ કતરી તો અહીંયા વોટ વડે બનશે કાજુકતરી નીચે અંડરલાઇન છે એટલે વોટ ડીડ કાજલ મેક કિશન લિવસ ઇન અ દ્વારકા ઇન દ્વારકા નીચે અંડરલાઇન છે એટલે વેર વડે બનશે વેર ડઝ કિશન લીવ ચોથું વી ક્લીન અવર હાઉસ ઓન એવરી દિવાલી તો એવરી દિવાલી નીચે અંડરલાઇન છે એટલે વેન વડે બનશે તો વેન ડુ વી ક્લીન અવર હાઉસ ત્યાર પછી ધેર ઇઝ અ લિટલ જ્યૂસ ઇન ધ ગ્લાસ લિટલ નીચે અંડરલાઇન છે એટલે હાઉ મચ વડે બનશે હાઉ મચ જ્યૂસ ઇઝ ધેર ઇન ધ ગ્લાસ ત્યાર પછી ત્રીજું ધેર આર ટ્વેલ્વ સ્કેચ પેન્સ ઇન ધ બોક્સ તો હાઉ મેની સ્કેચ પેન્સ આર ધેર ઇન ધ બોક્સ બીજું લખન ઇઝ રાઇટિંગ અ લેટર આ લેટર નીચેન્ડર લાઈન છે એટલે વોટ વડે બનશે તો વોટ ઇઝ લખન રાઇટિંગ અનુપમા વોઝ ઇન રાજકોટ લાસ્ટ વીક અ રાજકોટ નીચેડર લાઈન છે એટલે વેર વડે બનશે વેર વોઝ અનુપમા લાસ્ટ વીક ચોથું પ્રથમ બોટ અ થર્ટી કાઇટ્સ ઓન લાસ્ટ ઉત્તરાયણ તો લાસ્ટ ઉત્તરાયણ નીચે છે એટલે વેન વડે બનશે તો વેન ડીડ પ્રથમ બાય થર્ટી કાઇટ્સ પાંચમો દ્વિજા બોટ ટુ લિટર્સ ઓફ મિલ્ક યસ્ટરડે ટુ લિટર નીચે લાઈન છે એટલે બનશે હાઉ મચ મિલ્ક ડીડ દ્વિજા બાય યસ્ટરડે ત્યાર પછી છે ચોથું ધેર આર ફાઈવ ટીચર્સ ઇન ધ સ્કૂલ તો ફાઇવ નીચે લાઈન છે એટલે હાઉ મેની ટીચર્સ આર ધેર ઇન ધ સ્કૂલ ત્યાર પછી બીજું હી ઇઝ વીયરિંગ અ બ્લુ જીન્સ એન્ડ અ વ્હાઈટ શર્ટ તો અહીંયા બ્લુ જીન્સ અને વ્હાઇટ શર્ટ નીચે છે એટલે વોટ વડે બનશે તો વોટ ઇઝ હી વીયરિંગ ત્યાર પછી ત્રીજું અશ્વિન વિઝિટેડ ધ મ્યુઝિયમ ઓન અ લાસ્ટ મંડે તો ઓન લાસ્ટ મંડે નીચે અંડરલાઇન છે એટલે જવાબ આવશે વેન ડીડ અશ્વિન વિઝિટેડ ધ મ્યુઝિયમ ચોથું મહેશ વેન્ટ ટુ ધ મેઇન માર્કેટ મેઇન માર્કેટ નીચે છે એટલે વેર વડે બનશે તો વેર ડીડ મહેશ ગો પાંચમું મીના બોટ ફાઈવ કિલોગ્રામ્સ ઘી ફ્રોમ ધ ગ્રોસરી શોપ તો ફાઇવ કિલોગ્રામ નીચે અંડરલાઇન છે તો અહીંયા લખવું પડશે હાઉ મચ ઘી ડીડ મીના બાય ફ્રોમ ધ ગ્રોસરી શોપ ત્યાર પછી છે આગળ ધેર આર થ્રી ચેર્સ ઇન ધ કિચન થ્રી નીચે છે એટલે હાઉ મેની વડે બનશે તો હાઉ મેની ચેર્સ આર ધેર ઇન ધ કિચન ઈશિતા વ્રોટ અ પોયમ ઇન હોમવર્ક તો વોટ ડીડ ઇશિતા રાઇટ ઇન ધ હોમવર્ક ધે વેન્ટ ટુ અબુ બાય કાર ટુ અબુ નીચે અંડરલાઇન છે એટલે વેર વડે બનશે તો વેર ડીડ ધે ગો બાય કાર કવિતાસ પેરેન્ટ્સ ગો ટુ સોમનાથ ઓન એવરી શિવરાત્રી શિવરાત્રી ચેન્ડલ લાઈન છે એટલે વેન વડે બનશે તો વેન ડુ કવિતાસ પેરેન્ટ્સ ગો ટુ સોમનાથ ઇમરાન બોટ ટુ લિટર્સ ઓફ ઓઇલ ફ્રોમ ધ ગ્રોસરી શોપ એમાં ટુ લિટર્સ નીચે લાઈન છે એટલે હાઉ મચ વડે બનશે તો હાઉ મચ ઓઇલ ડીડ ઇમરાન બાય ફ્રોમ ધ ગ્રોસરી શોપ મિત્રો ધોરણ આઠની તારીખ એકવીસ નવ બે હજાર ચોવીસના રોજની અંગ્રેજી વિષયની આ જે ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તેના સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ જો તમારે જોઈતી હોય તો આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે અથવા તો આપણી વોટ્સઅપ આપણી વોટ્સઅપની અંદર આપણું વોટ્સઅપ ગ્રુપ છે તેની અંદર જોડાઈ જજો ત્યાંથી પણ તમે આ સોલ્યુશનની પીડીએફ અને સોલ્યુશનની બુક જે છે તેની લિંક મેળવી શકશો તો જરૂરથી અત્યાર સુધીની બધી એકમ કસોટીઓ અને આવનારી એકમ કસોટીઓના સોલ્યુશનની વિડીયો અને પીડીએફ મેળવવા માટે આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર જોડાઈ જજો લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે ત્યાર પછી છે ક્વેશ્ચન નંબર ચાર કયું છે કે ક્લાસિફાય ધ રાઇમિંગ પેર્સ એન્ડ નોન રાઇમિંગ પેર્સ ફ્રોમ ધ બ્રેકેટ અહીંયા બ્રેકેટની અંદર કાઉન્સની અંદર આપણને રાઇમિંગ અને જે કેટલાક શબ્દો આપેલા છે એમાં રાઇમિંગ વર્ડ આપણે એક ખાનામાં અને એક ખાનામાં નોન રાઇમિંગ વર્ડ લખવાના છે તો અહીંયા રાઇમિંગ પેરની અંદર આવશે નાઇસ માઇસ બોન ટોન હિમ સિમ ડીડ હાઇડ અને લાઈફ નાઇફ જ્યારે નોન રાઇમિંગમાં આવશે બર્ડ બેડ રીડ ટાઈડ યુ ટુ ટીન લેટ અને લેટ ફેટ ચાલો ત્યાર પછી આપણે આ બાજુ જોઈએ બીજું તો એમાં રાઇમિંગ પેરમાં આવશે ડુ ટુ હાઉસ માઉસ ટેસ્ટ બેસ્ટ શો વાવ ઓલકોલ જ્યારે અહીંયા નોન રાઈમિંગ આવશે સ્પેશિયલ ફેક્ચ્યુઅલ સેક શેલ લેગ લીપ ટંગ લેંગ્વેજ અને ટૂક ને બુક ચાલો ત્યાર પછી આપણે આગળ જોઈએ તો રાઇમિંગ પેરની અંદર આવશે અહીંયા ટચ વોચ શ્યોર ક્યોર પુટ કુટ કેચ મેચ લિફ્ટ ગિફ્ટ રાઇટ નાઇટ હોસ્ટ અને લોસ્ટ જ્યારે અહીંયા આવશે ફેસ્ટનું ફેસ્ટ ફિસ્ટ લાસ્ટ લિસ્ટ વાઇડ અને ડાય ત્યાર પછી ચોથું અહીંયા રાઇમિંગ પેરમાં આવશે ફ્રી ટ્રી ડિયર નિયર ગો ટુ કમ સમ હિયર ટિયર ટેક લેક અહીંયા નોન રાઇમિંગમાં આવશે સ્પેસલેસ ફર્સ્ટ ફિસ્ટ એન્ડ કર્ડ વાવ અને નો અને વાવ ચાલો ત્યાર પછી આપણે આગળ જોઈએ તો રાઈમિંગ પેરમાં અહીંયા આવશે બર્ફ બર્ફ સ્પેશિયલ ફેશિયલ લેટર બેટર સ્પેસ રેસ માઇસ નાઇસ અહીંયા આવશે કન્ટ્રી સેન્ચ્યુરી ત્યાર પછી છે વેલકમ પ્રોગ્રામ વેર કેર રિટન સ્પોકન રીડ અને ટાઈડ ચાલો ત્યાર પછી ક્વેશ્ચન નંબર પાંચ અહીંયા આપણને કહ્યું છે કે વાઇટ પેરેગ્રાફ ઓફ ફાઇવ સેન્ટેન્સીસ વિથ ધ હેલ્પ ઓફ બાર ગ્રાફ તો અહીંયા તમે જોઈ શકો છો કે પીએટી માર્ક્સ આપણને આપેલા છે રીના રેહાન અને રોઝીના ઇંગ્લિશ અને મેથ્સના તો એના ઉપરથી આપણે આ રીતે પેરેગ્રાફ લખી શકીએ ધ બારગ્રાફ શોઝ ધ માર્ક્સ ઓફ રીના રેહાન એન્ડ રોઝી ઇન ઇંગ્લિશ એન્ડ મેથેમેટિક્સ રીના સ્કોર્ડ ટ્વેન્ટી માર્ક્સ ઇન ઇંગ્લિશ એન્ડ ફિફ્ટીન માર્ક્સ ઇન મેથેમેટિક્સ રેહાન સ્કોર્ડ ટ્વેન્ટી ફાઈવ માર્ક્સ ઇન બોથ ઇંગ્લિશ એન્ડ મેથેમેટિક્સ રોજી સ્કોર્ડ ફિફ્ટીન માર્ક્સ ઇન ઇંગ્લિશ એન્ડ ટ્વેન્ટી માર્ક્સ ઇન મેથેમેટિક્સ રેહાન સ્કોર્ડ ધ હાએસ્ટ માર્ક્સ ઇન ધ બોથ સબ્જેક્ટ વાઇલ રીના સ્કોર્ડ ધ લોએસ્ટ ઇન ધ મેથેમેટિક્સ ઓવરઓલ રેહાન એન્ડ રોઝી પરફોર્મ્ડ વેલ ઇન બોથ સબ્જેક્ટ ચાલો ત્યાર પછી છે હેતલ રોશન અને કેશવના હિન્દી અને સોશિયલ સાયન્સના માર્ક્સ આપણને આપેલા છે તો એના ઉપરથી પેરેગ્રાફ લખી શકીએ ધ બાર ગ્રાફ શોઝ ધ માર્ક્સ ઓફ હેતલ રોશન એન્ડ કેશવ ઇન હિન્દી એન્ડ સોશિયલ સાયન્સ હેતલ સ્કોર્ડ સેવન્ટીન માર્ક્સ ઇન હિન્દી એન્ડ સિક્સટી ફાઈવ માર્ક્સ ઇન સોશિયલ સાયન્સ રોશન સ્કોર્ડ સિક્સટી ફાઈવ માર્ક્સ ઇન હિન્દી એન્ડ સિક્સટી માર્ક્સ ઇન સોશિયલ સાયન્સ કેશવ સ્કોડ સિક્સટી માર્ક્સ ઇન હિન્દી એન્ડ ફિફ્ટી ફાઈવ માર્ક્સ ઇન સોશિયલ સાયન્સ હેથલ સ્કોર્ડ ધ હાએસ્ટ માર્ક્સ ઇન ધ હિન્દી વાઇલ કેશવ સ્કોડ ધ લોવેસ્ટ માર્ક્સ ઇન અ સોશિયલ સાયન્સ ઓવરઓલ હેથલ એન્ડ રોશન પરફોર્મડ વેલ ઇન અ બોથ સબ્જેક્ટ બાઈંગ એન્ડ સેલિંગ ફ્રૂટ્સ ઇન અ વીક તો મેંગો એપલ અને ઓરેન્જ જે છે એ બાઇંગ અને સેલિંગ આપણને આપેલું છે તો એના ઉપરથી જોઈએ એનો આન્સર ધ પેરેગ્રાફ શોઝ ધ બાઈંગ એન્ડ સેલિંગ પ્રાઇઝ ઓફ મેંગોઝ એપલ્સ એન્ડ ઓરેન્જીસ ઇન અ કિલોગ્રામ્સ ધ બાઈંગ પ્રાઇઝ ઓફ મેંગોઝ ઇન ધ હાએસ્ટ અમોંગ ધ્રી ફ્રુટ્સ ફોલોડ બાય એપલ્સ એન્ડ and ધ સેલિંગ selling ઓફ મેંગોઝ mangoes is ધ the બટ but ડિફરન્સ difference between the એન્ડ સેલિંગ પ્રાઇઝ ઓફ મેંગો ઇઝ ધ સ્મોલેસ્ટ ધ સેલિંગ પ્રાઇઝ ઓફ એપલ apple હાયર ધેન than સેલિંગ પ્રાઇઝ ઓફ ઓરેન્જીસ oranges. Overall, ધ પ્રોફિટ માર્જિન ઓન મેંગોઝ ઇઝ ધ highest. ચાલો ત્યાર પછી ચોથો પેરેગ્રા ચોથો બારગ્રાફ આપણને આપેલો છે ટેમ્પરેચર ઇન સેલ્શિયસમાં અમદાવાદ રાજકોટ અને જામનગરનું માર્ચ અને જૂન મહિનાનું તો એના ઉપરથી આપણે લખી શકીએ ધ બારગ્રાફ શોઝ ધ ટેમ્પરેચર ઇન અહેમદાબાદ રાજકોટ એન્ડ જામનગર ઇન અ માર્ચ એન્ડ જૂન ઇન અ માર્ચ અહેમદાબાદ વોઝ ધ હૉટેસ્ટ સિટી ફોલોડ બાય રાજકોટ એન્ડ જામનગર ઇન જૂન રાજકોટ વોઝ ધ હૉટેસ્ટ સિટી ફોલોડ બાય અહેમદાબાદ એન્ડ જામનગર ધ ટેમ્પરેચર ઇન થ્રી સિટીઝ વોઝ હાઈર ઇન અ માર્ચ ધેન ઇન જૂન ધ ડિફરન્સ ઇન ટેમ્પરેચર બિટવીન માર્ચ એન્ડ જૂન વોઝ ધ ગ્રેટેસ્ટ ઇન અહેમદાબાદ ચાલો ત્યાર પછી તમે જોઈ શકો છો કે અહીંયા આઈ એ એક્યુઆઈ સ્ટાન્ડર્ડ ઝીરો ટુ ફિફ્ટી ગુડ્સ અને ફિફ્ટી વન ટુ વન હંડ્રેડ સેટિસફાઈડ એન્ડ વન હંડ્રેડ વન ટુ ટુ હંડ્રેડ મોડરેટ તો અહીંયા તમે ઓગસ્ટ અને સપ્ટેમ્બર મહિનાનું વડોદરા સુરત અને ગાંધીનગરનું આપણને આપેલું છે તો જુઓ ધ બાર ગ્રાફ શોઝ ધ એર ક્વોલિટી ઇન્ડેક્સ ઇન વડોદરા સુરત એન્ડ ગાંધીનગર ઇન ઓગસ્ટ એન્ડ સપ્ટેમ્બર ઇન ઓગસ્ટ વડોદરા હેડ ધ હાઈર એક્યુઆઈ ફોલોડ બાય સુરત એન્ડ ગાંધીનગર ઇન સપ્ટેમ્બર સુરત હેડ ધ હાઇસ્ટ એક્યુઆઈ ફોલોડ બાય વડોદરા એન્ડ ગાંધીનગર ધ એક્યુ આઈ ઇન ઓલ થ્રી સિટીઝ વોઝ હાયર ઇન ઓગસ્ટ ધેન સપ્ટેમ્બર ધ ડિફરન્સ ઇન એ ક્યુઆઈ બિટવીન ઓગસ્ટ એન્ડ સપ્ટેમ્બર વોઝ ધ ગ્રેટિસ્ટ ઇન વડોદરા તો મિત્રો અહીંયા આપણે આ ધોરણ આઠની અંગ્રેજી વિષયની તારીખ એકવીસ નવ બે હજાર ચોવીસના રોજની જે એકમ કસોટીની ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તે પૂર્ણ કરીએ છીએ આપણી આ ચેનલ ઉપર દરેક વિષયની ઓરિજિનલ એકમ કસોટીઓના ઓરિજિનલ પ્રશ્ન બેંકના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયોને પીડીએફ મૂકવામાં આવે છે તો આ વિડીયો પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો અથવા તો આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર જોડાઈ જજો જ્યાં તમને નિયમિત રીતે આ દરેકે દરેક જે એકમ કસોટીઓ છે તેના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફની લિંક મળતી રહેશે વિડીયો તમારા દોસ્તો મિત્રો સુધી અવશ્ય શેર કરજો જેથી કરીને તેઓ પણ આ સંપૂર્ણ સોલ્યુશનનો અભ્યાસ કરી શકે